જવું હે મેલામાં મે
રોબોટ જતી નથી તો
કર્યો ને
I'm here. આવે ને તારો આને ધુમાડમ ધુમાડમ કરી દઈશ, કહું કેમ ન અને જો દિવાળી આવશે ને એના પહેલા ધુમાડમ ધુમાડમ કલાક રોબોટ જોવા.
હમ હા હા જવું હે રોબોટ જોવા. ક્યાં જોવા જવાનું હે?
હા,
અમદાવાદ. ક્યાં કણે?
અમદાવાદ અમદાવાદ
અમદાવાદ સાયન્સ સિટીમાં.
અમદાવાદ સાયન્સ સિટીમાં.
હમ ની મેલડીમાં આવે. જો અહીંયા સરખેજ પાસે આ રસ્તા વચ્ચે, જો બે વાર બે રસ્તા વચ્ચે આ મેલડીમાંનું મંદિર છે ઉગતા. એક મેલામાં મેલી મેલડી ને મેલા પાછળ જાય, પણ જેના કુળમાં હોયમાં મેલડી તો નો વાળે વાકો ન થાય.
ગરબા તો જતી નથી તો ધીનતા ધીનતા ધીતા ધીનતા
ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા
કરવા ગયા તા બુવા મારા બુવા બુવા જાત જાતમો નો દેશમો ગોનમુ દેશમો ખંભેનો આંગળે પાઘડીમાં દેશમો જાગી મારી સાયકલ નો વેતન તો ગાડીઓ
હે દેશમાં દેશમાં ચાવી સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાવી જાગી માં જાગી.
મારા.
ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત. આપણે મળી રહ્યા છીએ આજે અમદાવાદ સાયન્સ સિટીની અંદર, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને આપણા ગુજરાતની માનવતા એક એવું ગીત છે, તેમને હું સંભળાવું છું. હે આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને વયા જશો મારા મેરબા. હાલો હવે આપણા મલકમાં, હાલો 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 હવે આપણા મલકમાં. હે આપણા મલકમાં ઉતારાયો રડા, ઉતારા કરી ઘોડે ચડજો મારા મેરબા. હાલો હવે આપણા મલકમાં, હાલો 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 હવે આપણા મલકમાં. રોબોટ ગેલેરી છે, આપણે એ જોવા જવાનું છે, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, ફાઇનલી આપણે સાયન્સ સિટી પહોંચી જાય છે. ગાડી હવે પાર્કિંગ કરી નાખી છે. આ રહ્યું છે પાર્કિંગ વાળું ગ્રાઉન્ડ. અમારા વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
રસ્તો ક્યાંથી
સાયન્સ સિટીની અંદર આપણે જે જોવા જવાનું છે, રોબોટ ગેલેરી છે, માછલી ઘર છે, આ બધા એના ભાવ, કોમ્બો ઓફર. જો ઉપર નકશો રહ્યો ને,
આ શું હોય આમાં?
એ ફુવારો છે પાણીનો, રોબો સ્વિમિંગ પુલ જેવું છે. જો એમાં ઓલો ગોળો રહ્યો ને, એમાં આપણે જવાનું. પછી ઓલી રોબોટ ગેલેરી રહી એમાંય જવાનું, પછી માછલી ઘર રહ્યું એમાંય જવાનું.
ક્યાં હે માછલી ઘર?
એ જો ઉપર દેખાતું છે. હાલ આપણે જોતા એ ક્યાં ક્યાં શું.
આ શું હે ઓલું?
એટલી વસ્તુ નહીં લઈ જવાની.
ઓલું શું હે? ઓલું આમથી કરવી.
હા, એ જવાનું બધું. જો
અને આ શું હે?
એ પૃથ્વીનો ગોળો છે, એની અંદર બહુ જોવાનું હોય છે બધું મસ્તનું. હા, સાયન્સનું આવે.
મમ્મી, મને ખબર પડી.
હા,
વન ટુ અને થ્રી ક્યાં?
વન ટુ થ્રી. ચલો, મેપ છે આપણે, એમાં જોતું જોતું બધી જવાનું હોય. હાલો, એમાં બેસવાનું.
હા,
હમણાં બેસ્યું. હાલો, આ મસ્ત ગાડી હે ને. ગુજરાતનું સૌથી મોટું સાયન્સ સિટી અને ભારતનું બીજા નંબરનું. ગુજરાતનું સૌપ્રથમ થ્રીડી સિનેમા ગૃહ સાયન્સ સિટી ખાતે આવેલું છે.
કેટલા દેડકાઓ છે?
તું આમ તું નાનો હતો ને ત્યારે હું તને આ બધે લાયો હતો.
હા, તો ખાવાનું
ખાવાનું છે, ખાવાનું આ બધે હું ખાની કાપડાની કોર રે, આજ કોયલ બોલે.
દેડકો તો ક્યાં પહોંચે?
ક્યાં પગ્યા?
આગળ,
ક્યાં પગ્યા જી? હાલ તો આગળ હાલ, હાલ હાલ, જલ્દી આગળ હાલ.
હજી આગળ જો, આગળ
જો ઉપર તીર જાય, રોબોટ ગેલેરી, એ બધું આ બધું છે.
નહીં.
સમજાય કેટલા મોટા ડાયનાસોર, બહુ મોટા એ, આમ મોટો મોટો ડાયનાસોર.
ક્યાં હે? હાલો માં પાછળ.
ચાલો,
મન મન ક્યાં બીક લાગે?
એ જેવો ડાયનાસોર લાગે છે.
કાંઈ નહીં લાગતું,
એના દાંત જો
નકલી લાગે. હા, આ
નકલી લાગે એમ. આ કયા કયા યુગના હોય એમ જો તો.
પપ્પા જલ્દી આય આય આય.
હમ
જો
એટલે આ શું કરે? જો એ અવાજ આવે, જો ઓલાનો અવાજ આવે, જો એ અવાજ આવે છે ને, હા એનો અવાજ આવે જો.
બટન. હા, પેલું વાળું દબાવું.
હા હા, એ આ મોટો બોલ છે. નાના નાના નો અવાજ આવે, મોટા નહીં.
બોલે
જો આ નાના નાના રહ્યા ને, એનો એનો અવાજ આવે.
કયો બોલે હે?
હે,
કયો બોલે હે?
જો ઓલું બોલું, આ નાનો બોલો ને, આ દબાવીને આ સામ દબાવીને તો આ બોલે નાનો.
કયું કયું?
જો જો બોલો, જો બોલો, બોલું ને. ગેલેરી લખ્યું હે.
આ કેનો અવાજ આવે?
પૃથ્વીનો ગોળો છે, આની અંદર બધું બહુ હોય.
ક્યાં?
અત્યારે બંધ છે, કામ ચાલુ લાગે, કામ ચાલુ છે એટલે કાંઈ ચાલુ હોય. હાલો આપણે જા આપણે જવાનું છે રોબોટ ગેલેરીમાં.
હવે ક્યાં જવાનું રોબોટ? ક્યાં છે?
એના ગોળાનો ભાઈ કામકાજ ચાલુ છે, એટલે આની અંદર લગભગ એન્ટ્રી આપણને નહીં મળે. લખી લો, પોલીસ માટે સો નંબર, ફાયર માટે એકસો એક, એમ્બ્યુલન્સ માટે એકસો આઠ, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન વુમન્સ અને એક હજાર ચોસઠ એસીબી એટલે anti corruption bureau. Robot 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 gallery હજી આગળ જાઓ તો જાઓ તો જાઓ. મહેસૂસ તો મુજને.
ક્યાં છે? કચરો ચોટી ગયો.
હા, કચરો ચોટી ગયો.
હાલો જવી આગળ.
હલો, રોબોટ ગેલેરીમાં જવાનું.
ક્યાં?